તો નસવાડીમાં તો 2 કલાકની અંદર 2 ઇંચ વરસાદ. કુકાવટી રોડ ઉપર દુકાન અને ઘરોમાં પાણી ભરાયા. 10 દુકાનો અને 5 ઘરોમાં પાણી ભરાયા હતા. પાણી નિકાલ ન થતા સમસ્યા સર્જાઈ છે. છોટા ઉદેપુરના નસવાડીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ, ત્યારે ઘરોમાં ગંદુ પાણી ભરાઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો દુકાનો અને જે ઘરો આવેલા છે ત્યાં પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે. લોકોની ઘરવખરી તણાઈ રહી છે અને 10 જેટલી દુકાનો, 5 ઘરોમાં અત્યારે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નસવાડીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસતા પાણી નિકાલના દાવા જે છે તે પોકળ સાબિત થયા, કારણ કે પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. વરસાદ ચાલુ છે અને સાથે સાથે લોકોની મુશ્કેલીઓ પણ સતત વધી રહી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે અને 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડતાની સાથે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ કુકાવટી રોડ છે. આ કુકાવટી રોડનો મુખ્ય રહેણાંક વિસ્તાર છે. ખાસ કરીને જોઈ રહ્યા છો દુકાનોમાં હાલ પાણી અંદર ઘૂસી રહ્યા છે. બીજી બાજુ આ રહેણાંક વિસ્તારના જે ઘર છે એ ઘરમાં પણ પાણી ભરાઈ રહ્યું છે. ખાસ કરીને દ્રશ્યો જોઈ રહ્યા છો. ખાસ કરીને નસવાડી ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી, જે પ્રી મોન્સૂનની કામગીરીઓ છે, પ્રી મોન્સૂનની કામગીરી સમયસર કરવામાં ના હતા. હાલ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગટરના પાણી છે. ગટરના પાણી ખાસ કરીને જે નિકાલ ન થતા હાલ તો આ જે પરિવાર છે એ પરિવારોના ઘર સુધી હાલ તો આ પાણી ભરાયું છે. ખરેખર નસવાડીના જે તંત્ર છે, નસવાડીનો જે ડિઝાસ્ટર વિભાગ છે, એ લોકોએ અહીંયા આવીને ખરેખર વહેલા તકે અહીંયા કામગીરી કરવાની જરૂર છે. હાલ તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આગામી કલાકોમાં પરિસ્થિતિ શું થાય તે કહેવું મુશ્કેલ છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.